તો આજે અસલી ટ્રાફિક, આજે અસલી ટ્રાફિક દેખાણું સાહિલ.
મારા ભાઈ
તો ગાઈઝ, આપણા પાછા આવી ગયા છે ને.
તો કે મેં ઘરે કહી દીધું છે, વાત ઉપરથી હું મુકરીશ નહીં. મારા મમ્મી આમ હેઠું મારે ખાઈને જવું જી થાય.
ગાઈઝ, કેમ છે? મજામાં મજામાં જઈશો નહીં હોય તો હવે થઈ જાવ. તો આજે આપણે જયા છીએ, દાતારનો છેલ્લો દિવસ છે ઉરુસનો, તો આપણે અહીંયા જયા છીએ, તો આપણે એને મજા આવશે. હું, સમીર ને સાહિલ જયા છીએ, તો હાલો જાય. આ સાહિલ જો ફોન કરે છે સમીરને, તો હવે સમીરને આવે એટલે આપણે જાય તણી. તો ગાઈઝ, હવે અમે જાય છીએ તણી અને આપણે હવે ત્રિપલમાં જાય છે. દાતારમાં છેલ્લો દિવસ આપણે કરતે આવીએ, આટો મારતા આવીએ.
ઓલો નથી કાલે છે.
સમીરને એ કાલે બાયુનો છે, તો હાલો હાલે ભાઈ, ઉતારજે ભાઈ, ઉતારજે. તો અહીંયા બધી લેડીઝ ઊભી હતી અને આપણે લિફ્ટ માંગતી, તો આપણે કે નહીં, આમાં હારા માણસ છીએ,
ભાઈ સાહેબ, ભાઈ સાહેબ, થોડા જ્યાદા નહીં હો રહા.
આપણે હારા માણસ છીએ. કોઈ દી કોઈ આમ બીજી છોકરી અમે જોઈએ નહીં. અલ્યા,
એ તો બ્લોડ તારી ધરવારી જોવેશ ને એટલે.
મારી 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 ઘરવાળી, મારો મારા લગ્ન જ ક્યાં થયા છે ડોકા, મારી ઘરવાળી. તો ગાઈસ, જો આપણે સીધા દાતાર પાસે જાય અને હવે મળીએ. તો આજે અસલી ટ્રાફિક, આજે અસલી ટ્રાફિક દેખાણું સાહિલ. આજે સમલાનું સપનું પૂરું થઈ જાય અને સાહિલને ઘરવાળી ગોતાઈ જાય.
હા, ઈ વાત સાચી થઈ, એને મળતી નથી, એને
સોરી સોરી, વીમો વીમો એકાદો વીમો તો થઈ જાય ને સાહિલ આજે. કઈ આજે આજે થઈ જાય સાહિલ. હા સાહિલ.
એલાન એલાન કરો, એલાન.
અહીંયા વીમા ના કરાવવાના હોય.
તો ગાઈઝ, આપણે જયા છીએ, ભીડ એટલી છે ને કે આમ જવા નથી દેતા કોઈ.
મારા ભાઈ
તો ગાઈઝ, આપણા પાછા આવી ગયા છે ને સાહિલ અને સમીર ભેગા. સાહિલને અખની ખાવી છે, મારે ખાવી છે.
મારે નથી ખાવી.
ડાય ડોફા.
મારે ઓછી ખાવી, કેમ કે તું તો ઘરે કહીને આવ્યો છે કે એને હું નહીં.
અને આજે બમ્પર ભીડ છે, બહુ ભીડ છે ગાઈઝ.
કાંઈ વાંધો નહીં.
અમે ધક્કા મૂકીમાં માન પૂઈ ઘાસ માન.
તો કે મેં ઘરે કહી દીધું છે, વાત ઉપરથી હું મુકરીશ નહીં. મારા મમ્મી આમ હેઠું મારે ખાઈને જવું જી થાય.
અમે ભાઈ બહુ ધક્કા સહન કર્યા ભાઈ, ધક્કા મૂકીમાં નાઇન બહુ ધક્કા કરીને અહીંયા આવ્યા ભાઈ.
9 to 5.
હવે માન માન મળ્યું છે ખાવાનું ભાઈ. હે સમલા, માન માન. તો ગાઈઝ, અમને માન માન બી ઓલી અખની ખાવા મળી, કેમ કે અમારી ફાટીને હાફ ઓલી થઈ ગઈ આવું. અમે ધક્કા એટલા ખાતા ને અખની ભાઈ, આમ અખની છેલ્લે આમ સબરનો ફળ મીઠો હોય છે, એમ મજા આવી ગઈ. અને
અટની ખાઈને સાહિલ ને સંડાસ લાદી દઈશ ગયો.
સમીર હવે માવો ખાય છે, તો માવો બાવો ખાઈને પછી આપણે હવે લચ્છી બચ્છી જવું પડે. આયા પેલા જોઈ લે ખાલી અંદર આજે આજે પબ્લિક છે ફૂલ. અને આજે ભાઈ ચકડોળ બકડોળમાં જગા બગા નથી,
અને મોબાઈલ નીકાળવાનો સમય મળતો નથી.
મોબાઈલ નીકાળવાનો સમય મળતો નથી, ફાટીને હાથમાં આવી ગઈ. સાહિલ આવે એટલે વાત. હવે સાહિલ ક્યાં ગયો? આમ કઈ ગયો હે, પણ તમે ખાલી આનો આમાં
આવે એટલે ચાલુ જ યાર ને હમણાં આવે એન્ટ્રી થાય.
આવે એટલે ગાંડો થઈ જાય. હા, પસીનો પસીનો થઈ ગયો છે આમ, એટલું બધું હું કરવા ગયો.
હાલો હવે છે ને આપણે જઈએ, ભાગીએ. હાલો
હાલો માવો ખાઈ લે માવો, કેમ કે તને આમ બહુ પ્રેશરમાં ગયો તો હાલ પછી.
માવો તો ખાઈ લે, માવો તને બહુ પ્રેશરમાં તારું કહેવાનો મતલબ હું હે ભાઈ?
ના ના, જો આપણે ક્યાં જવાનું સાહિલ નક્કી કરશે. ક્યાં જવું આપણે ભાઈ? એ તો બોલતો જ નથી કાંઈ. તું બોલ દે તું.
હાલો હવે તો આપણે આટો મારીને આવીએ ગઈ, બીજું.
હાલો તો આપણે ગાઈસ, જો આપણે ફરી લીધું છે ને હવે આપણે કંઈક બીજે જવું, કેમ કે અમારે આમ સોડા બોડા જેવું પીવું છે આમ. એટલે હવે સમીર ક્યાં કહે અહીંયા જવું. હે સમીર, ક્યાં જવું? ક્યાં? What is this? Sahil તું કે ક્યાં જાવ? સાહિલ, આ સાહિલ મને કે, આ સાહિલ, આ સાહિલ નહીં, ત્યાં લચ્છી
બસ હવે ગઈ ઘરે, ઘરે જાય, ઘરે જાય ગઈ.
અરે નથી જાવું.
બચ્છી પીવા જવું, લચ્છી પીવા.
લસ્સી પછી પીવા, પછી ઘરે જાય ગઈ.
હાલો ગાઈસ, જો આપણે આવી ગયા છે લચ્છી ખાવા અને સમીર આપણને લઈ આવ્યો છે. સમીર આપણને લઈ આવ્યો છે.
અને સાહિલ બિલ પેમેન્ટ કરશે.
હા, સાહિલ બિલ પેમેન્ટ કરે. સાહિલ તું કરી ને, સાહિલ કરી દે તો જોઈએ. હું સાહિલ કરી દે તો આમ ઇતિહાસ બદલી જાય.
5-5 રૂપિયાનો હિસાબ કરશો આ માણસ.
તો આ માણસ આપણો બિલ નહીં દે અને આપણા લચ્છી જો આવી એટલે કેવી છે આપણે જોઈને કહીએ. હવે તો લચ્છી આવે એટલી વાત. હું કાંઈ સાહિલ તારે કંઈ કેવું છે?
100 બિલ્લી શું કહેવાય આપણે ઓલે 100 ચૂહે ખાકર બિલ્લી હચકો ચલી. હાલો.
તો ગાઈઝ, આ અમેરિકન ડ્રાયફ્રૂટ છે અને આની કિંમત છે 180 રૂપિયા ભાઈ.
ભાઈ 80 રૂપિયા યાર, ખોટું બોલે.
પૈસા એટલે યાર આબરૂના ક્યાં તજાગરા કરશે? 180 રૂપિયા ખોટું હો, આ ખોટા ખોટું બોલે છે આ છોકરો. 180 રૂપિયાની ડ્રાયફ્રૂટની કિંમત એવી ગમી ગઈ કે આ નતો ખાવાનું તોય હવે ખાય કા સમલા.
એ
અને સમલાએ મંગાવી 200 વાળી લચ્છી હો ભાઈ. સમલો તો કાંઈક વીઆઈપી માણસ છે.
હા, હું લીલી
એ લીંડી બિંડી બોલમાં ડોફા, ખાવાની વસ્તુ છે ડોફા. તો ગાઈસ, હવે લચ્છી હતી એક નંબર અને આ સાહિલને મજા આવી.
જોઈ લે.
સાહિલ કે પાછો ખાવા જાય, પણ તો હાલતી ન થાય.
મજા આવી ગઈ,
નથી ને?
તો સાહિલને મજા આવી ગઈ. હું સાહિલ પાછું જાઉં ને કા?
મજા આવી ગઈ ભાઈ, મજા આવી ગઈ ભાઈ.
અને હવે અમે જાઉં ઘર બાજુ, કેમ કે સાહિલ મારા ભેગો આવશે અને સમલો હવે એના ઘરે જાય. પેલા સમલાનું હું ખાજાનગર બાજુ ઉતારી દઉં. જો તો આ મશગુલ તો જો પૈસા લેવામાં ટ્રેડિંગ કરે છે, ટ્રેડિંગ ટ્રેડિંગ શરમ વગર ના.
હા, નાખી તો દીધા.
તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ ઘરે અને હવે સાહિલે જાય છે. જુઓ તો હવે વ્લોગમાં નવો વ્લોગમાં સપોર્ટ કરજો. હાલો બાય.